ધરમપુરમાં મૂશળધાર વરસાદના કારણે ઔરંગા નદીની 3.45 મીટર સપાટી પર આવતા ડિઝાસ્ટર તંત્ર સાબદું બન્યું.
ઉપરવાસ ધરમપુર અને કપરાડા તાલુકામાં અનરાધાર વરસાદ ઝીંકાતા તાન માન ઔરંગા પાર કોલક દમણગંગા નદીમાં ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાતા તંત્રએ લોકોને સાવચેતી વર્તવા સૂચના આપી હતી. વલસાડમાં 3.5 ઇંચ વરસાદ થયો, પરંતુ ધરમપુરમાં મૂશળધાર વરસાદના કારણે ઔરંગા નદીની 3.45 મીટર સપાટી ઉપર આવતા ડિઝાસ્ટર તંત્ર સાબદું થઈ ગયું હતું, જેના કારણે કૈલાસ રોડ ઔરંગા નદીનો નીચો બ્રિજ બંધ કરી પોલીસ પહેરો ગોઠવી દેવાતા 40 ગામના લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. ભારે વરસાદના કારણે જિલ્લાના ગ્રામ્ય અને શહેર વિસ્તારોના રોજના નિત્યક્રમ પર ભારે અસર પડી હતી. ભારે વરસાદને લઈને વલસાડ ફરતેના તમામ પાકા માર્ગો ભારે વરસાદથી બિસ્માર થઈ ગયા છે. જ્યાં 10 મિનિટમાં પહોંચી શકાય ત્યાં કલાક થાય છે. હાલમાં વલસાડથી ધરમપુર કે અતુલ તરફ જતા અને આવતા સવાર સાંજ હજારો લોકો દુઃખી થાય છે. દરમિયાન શનિવારે ઉપરવાસમાં મુશળધાર વરસાદના પગલે વલસાડથી ખેરગામનો ઔરંગા નદીનો પુલ અને ગુંદલાવ સુધી અવરજવર માટે ઉપયોગી વલસાડ કૈલાસ રોડના બ્રિજ છેડે બેરીકેડ્સ મૂકીને બંધ કરી દેવામાં આવતા 40 ગામના વાહન ચાલકો કફોડી હાલતમાં મુકાયા, તો બીજી તરફ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોના 47 માર્ગો ઓવરફ્લો થઈ જતા ભારે પરેશાની ઊભી થઈ હતી.